ધરોઈ ડેમમાંથી છોડવામાં આવેલ પાણીને લઈને એલર્ટ જાહેર કરાયું છે. સાબરમતી સુભાષ બ્રિજ ખાતે વ્હાઇટ એલર્ટ જાહેર કરાયું છે. ધરોઈ ખાતેથી એકાવન હજાર આઠસો અડતાળીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સંત સરોવર ખાતેથી છન્નું હજાર બસો ચોત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વાસણા બેરેજમાંથી ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણીની સતત આવક વધતા વાસણા બેરેજની સપાટી એકસો એકત્રીસ ફૂટ પહોંચી છે. સુભાષ બ્રિજ પાસે સાબરમતી નદીનું લેવલ તેતાળીસ પોઈન્ટ પાસઠ મીટર પર પહોંચ્યું છે. વાસણા બેરેજના ત્રણથી ઓગણત્રીસ ગેટ ફ્રી ફ્લો ખુલ્લા કરાયા છે. સિટી તાલુકાના ઓગણીસ ગામો એલર્ટ કરાયા છે, તો ધંધુકા અને દસક્રોઈ તાલુકાના અઢાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. બાવળાના નવ ગામો અને સાણંદના ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ધોળકાના ચુમ્મોતેરથી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે અભિષેક, ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવે છે, તેના પગલે કેટલાક ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, શું વિગતો?
બિલકુલ ધરતી, વાત કરીએ તો શહેર સહિત રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદનો માહોલ જામ્યો છે અને ઉપરવાસમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસ્યો છે અને જેના કારણે થઈને ધરોઈ ડેમ જે છે તે છલકાયો છે અને ધરોઈ ડેમનું જે પાણી જે છે તે સાબરમતી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. હું સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે અત્યારે હાલ આ સાબરમતી નદીના દ્રશ્યો જે છે કે જ્યાં પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક જે છે તે થઈ છે. સાથે સાથે ધરોઈ ડેમને ધરોઈ ડેમમાંથી જે પ્રમાણે પાણી છોડવામાં આવ્યું છે અને તેને લઈને અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે પણ જારી કરવામાં આવે છે. જેની વાત કરવામાં આવે તો અત્યારે હાલ આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સાબરમતી નદીના સુભાષ બ્રિજ ખાતેના દ્રશ્યો જે છે કે જ્યાં વ્હાઇટ એલર્ટ જે છે તે આપવામાં આવી રહ્યું છે. એટલે કે જે પ્રકારે ધરોઈ ડેમમાં ધરોઈ ડેમ જે છે તે છલોછલ છલકાયો છે અને તેમાંથી એકાવન હજાર આઠસો ને અડતાલીસ ક્યુસેક જેટલું પાણી જે છે તે હાલ છોડવામાં આવી રહ્યું છે. સાથે સાથે સંત સરોવરમાંથી વાત કરવામાં આવે તો છન્નું બસો ચોત્રીસ જેટલું ક્યુસેક પાણી જે છોડાયું છે અને તેના કારણે થઈને અત્યારે જોઈ શકાય છે કે નદી જે છે તે બંને કાંઠે વહેતી થઈ છે. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારે જોઈ શકાય છે કે દ્રશ્યોમાં અત્યારે હાલ આ સુભાષ બ્રિજના દ્રશ્યો છે જ્યાં જે પ્રકારે એલર્ટ જારી કરવામાં આવ્યું છે તેને લઈને અત્યારે હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે રિવરફ્રન્ટ જે આખો વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થયો છે. સાથે સાથે વાસણા બેરેજની જો આપણે વાત કરવામાં આવે તો વાસણા બેરેજમાં પણ ચોરાણું હજાર છપ્પન જેટલું પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે પ્રકારે નવા નીરની આવક થઈ રહી છે તેને લઈને વાસણા બેરેજની જો આપણે વાત કરવામાં આવે તો વાસણા બેરેજની સપાટી જે છે તે એકસો ને એકત્રીસ ફૂટ સાથે ઊંચી પહોંચી છે. સાથે સાથે સુભાષ બ્રિજ પાસે જે સાબરમતી નદીના લેવલની જો આપણે વાત કરવામાં આવે તો તેતાલીસ પોઈન્ટ પાસઠ જેટલા મીટરની લેવલ જે છે તે વધ્યું છે. સાથે સાથે આ જે પ્રકારે નવું પાણી જે છે, નવા નીર જે પ્રકારે સાબરમતીમાં આવે છે ને તેને લઈને વાસણા બેરેજની જો આપણે વાત કરવામાં આવે તો વાસણા બેરેજમાં ત્રણથી લઈને ઓગણત્રીસ ગેટ સુધી જે ફૂલોફૂલ થઈ ગયા છે તેને ખુલ્લા કરવાની ફરજ જે છે તે પડી છે. સાથે સાથે જે પ્રકારે આ અવિરતપણે પાણી જે વહી રહ્યું છે અને તેને લઈને સિટીના તાલુકાની જો આપણે વાત કરવામાં આવે તો ઓગણીસ જેટલા ગામો જે છે તેને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે ધંધુકા અને દસકોઈના તાલુકાના પણ અઢાર જેટલા ગામો જે છે તેને હાઈ એલર્ટ પર મૂકવામાં આવે છે. સાથે સાથે વાત કરવામાં આવે તો બાવળાના નવ ગામો, સાણંદના ચૌદ ગામો અને ધોળકાના ચુંબોતેર જેટલા ગામો જે છે તે એલર્ટ પર મૂકવામાં આવે છે. એટલે કે સૌથી મહત્વનું કહી શકાય ધરતી, જે પ્રકારે નવા નીરની આવક થઈ છે, સાથે સાથે ધરોઈ ડેમમાં અત્યારે જે પ્રકારે ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને નદી કાંઠાના જે વિસ્તારો જે છે, જે ગામો જે છે તેને પણ એલર્ટ આપવામાં આવ્યું છે અને તે તમામને સુરક્ષિત જગ્યા પર ખસેડવા માટેની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ જે કોઈ પણ લોકો જે છે તે અત્યારે હાલ રિવરફ્રન્ટ પર ના જાય. સાથે સાથે કહી શકાય કે નદી કાંઠાના જે વિસ્તાર જે છે ત્યાં પર તે લોકો ના જાય, કેમ કે અત્યારે જે પ્રકારે પાણી છોડવામાં આવ્યું છે તેમાંથી ઝેરી જીવજંતુઓ જે છે તે પણ જોવા મળી રહ્યા છે. અત્યાર સુધીની જો વાત કરીએ તો સૌથી વધારે સાપ જે છે તે અંદરથી નદીમાંથી નીકળ્યા છે અને તેને પણ રેસ્ક્યુ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે ધરતી, જે પ્રકારે ધરોઈ ડેમ અને સંત સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું છે અને તેને લઈને અત્યારે હાલ જોઈ શકાય છે કે રિવરફ્રન્ટ જે આખો છે તે પાણીમાં ગરકાવ થયો છે અને સાબરમતી નદીમાં નવા નીર આવ્યા છે, જેના કારણે તેને વાસણા બેરેજમાં ત્રણથી લઈને ઓગણત્રીસ દરવાજા સુધી ખોલવાની ફરજ પડી છે. જી ધરતી.
જી અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે ઓગણીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, તો કેટલાક ગામોમાં ચેતવણી પણ જારી કરવામાં આવી છે.